વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ના જન્મદિન ને લઈ સુરત દેશના પંચોતેર શહેરો માં નમો યુવા રન નું આયોજન કરાતું તો સુરત માં મોટી સંખ્યામાં લોકો વરસતા વરસાદમાં ભાગ લેવા ઉમટી પડ્યા હતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેર તરીકે ભાજપ દ્વારા ઉજવણી પંચોતેર શહેરોમાં એકસાથે લાખો યુવાઓ આ મેરેથોનમાં જોડાયા હતા અને વિશ્વ રેકોર્ડ બનાવ્યો હતો તો આ મેરેથોન દોડનો મૂળ ઉદ્દેશ યુવા પેઢીને નશાના બહાર લાવવાનો છે ત્યારે સુરતમાં વરસતા વરસાદ વચ્ચે પણ મોટી સંખ્યામાં યુવાઓ મેરેથોનમાં જોડાયા હતા નમો સેવા પખમાડિયાની ઉજવણીમાં નશા મુક્ત ભારતના સંકલ્પ સાથે ત્રણ પોઈન્ટ છ કિલોમીટરની નમો યુવા રન યોજાતી યુનિવર્સિટીથી યુવા રન યોજાતી જેમાં દસ હજારથી વધુ સ્પર્ધકોએ ભાગ લીધો હતો નમો યુવા રનની ટી શર્ટ પહેરી ફિટ ઇન્ડિયા અને ખેલો ઇન્ડિયાનો લોક સંદેશ પણ પાઠવવામાં આવ્યો હતો આ નમો યુવા રનમાં શાળા કોલેજો સામાજિક સંસ્થા સહિત વિવિધ ક્ષેત્રના લોકો જોડાયા હતા